અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજાના હનુમંત હોલ ખાતે સમસ્ત અનુસૂચિત સમાજના તેજસ્વી તારલાઓનો ભવ્ય સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજાના હનુમંત હોલ ખાતે સમસ્ત અનુસૂચિત સમાજના તેજસ્વી તારલાઓનો ત્રીજો ભવ્ય સન્માન સમારંભ કાર્યક્રમ મુખ્ય મહેમાન રાષ્ટ્રપતિ મેડલથી સન્માનિત નિવૃત્ત એસપી પીજી ધારૈયા સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં યોજાયો હતો. મુખ્ય મહેમાન પીજી ધારૈયા તથા એલડી વાઘેલા દ્વારા વિદ્યાર્થીઓને શિક્ષણનું મહત્ત્વ તેમજ તેઓના વિદ્યાર્થી જીવનની પ્રવૃત્તિઓ અને અભ્યાસ દરમિયાનના સંઘર્ષો તથા રાષ્ટ્રપતિ મેડલથી સન્માનિત થવા સુધીની જીવન સફરની યાત્રા સુધી સફળ થવા માટેની મહેનતના દાખલાઓ આપી મોટિવેશન અને આગળ વધવા માટે પ્રોત્સાહિત અને પ્રવચન આપ્યું હતું. સમગ્ર તળાજા તાલુકાના સમસ્ત અનુસૂચિત સમાજના ધોરણ 5થી કોલેજ સુધી નંબર 1થી 3 મેળવનારને મોમેન્ટોથી તથા કીટ આપીને તેમજ વિશિષ્ટ ડિગ્રીઓ તથા સરકારી નોકરી મેળવનાર વિદ્યાર્થીઓને ડૉક્ટર બાબા સાહેબના ફોટો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. ડૉક્ટર તરીકે નોકરી મેળવનાર ડૉક્ટર શિલ્પાબેન રાઠોડને સન્માનિત કરવામાં આવેલ તેમજ તેમના દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત પ્રવચન પણ આપવામાં આવેલ. રાઠોડ આરતી જીતુભાઈ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે ખૂબ જ સુંદર પ્રવચન આપ્યું હતું. 400થી વધુ વિદ્યાર્થી મિત્રોને ચાર ચાર નોટબુક, પેન તથા પેડ આપીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. વિદ્યાર્થી તથા વાલીઓને ઉમંગ તથા ઉત્સાહ સાથે હાજર રહ્યા અને સમૂહ સમૂહ ભોજનનો આનંદ લીધો હતો. કાર્યક્રમનું સંચાલન શિક્ષક મુકેશભાઈ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું.